ઉમરગામ તાલુકાના સંજાન ખાતે સમર્પણ ફાઉન્ડેશન દ્વારા સતત બીજા વર્ષમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉત્તર ભારતીય સમાજ માટે બીજા વર્ષે પણ સિઝન 2 ટુર્નામેન્ટનું ત્રિદિવસીય આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં ક્રિકેટ ચાહકોએ ભાગ લીધો હતો. કુલ 20 જેટલી ટીમે ભાગ લીધો હતો. પ્રથમ દિવસે ક્રિકેટ ચાહકો માટે યુઆઈએ પ્રમુખ અને સિટીઝન અમ્બ્રેલાના માલિક નરેશભાઈ બંથિયા, પ્રશાંતભાઈ ગુપ્તા, પ્રવીણભાઈ ગુપ્તા, પિનલ પટેલ, સંજયભાઈ પાંડે ટુર્નામેન્ટનું પ્રથમ દિવસે ઉદ્ઘાટન કર્યું હતું અને શરૂઆત કરી હતી. પ્રથમ ટોસ સમર્પણ ફાઉન્ડેશન ટ્રસ્ટના સંસ્થાપક ભાવના ગુપ્તાના હાથે કરાવી શુભારંભ કર્યો હતો. પ્રથમ દિવસે ઉત્તર ભારતીય મહિલા વડીલોએ ભાગ લીધો હતો. મહત્વનું હતું કે આ મેચ માત્ર ઉત્તર ભારતીય સમાજના લોકો માટે જ રમાડવામાં આવે છે, પરંતુ તે કોઈ પણ ધર્મના હોય કે પછી કોઈ પણ સમાજના દરેકે દરેક યુવાઓ આમાં ભાગ લઈ શકે છે, માત્ર તે ઉત્તર ભારતીય હોવા જોઈએ. ક્રિકેટ હોય કે અન્ય કોઈ પણ રમતગમત હોય, જે રમાડવાથી આપસમાં એકબીજા પ્રત્યેનો પ્રેમભાવ વધે છે અને ઓળખાણ થાય છે અને એકબીજાને ઓળખવા અને મળવાના એક માધ્યમ ઊભા થાય છે. અને ક્રિકેટ એ આપણા ગુજરાતની ખૂબ જ પ્રિય રમત છે. દરેક જગ્યા પર ક્રિકેટ મોસ્ટ ઓફ લોકો રમતા હોય છે, યુવાઓ રમતા હોય છે. અને સમર્પણ ફાઉન્ડેશન દ્વારા પણ ગયા વર્ષે પણ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું, જેમાં એ લોકોને સારી સફળતા મળતા મોટા પ્રમાણમાં લોકોએ પ્રતિસાદ સારો આપ્યો હોવાથી બીજા વર્ષે પણ એ લોકોએ આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. ત્રિદિવસીય ટુર્નામેન્ટમાં ફાઇનલ મેચ યુપી દબંગ અને જયસ્વાલ વચ્ચે થઈ હતી, જેનો શાનદાર મુકાબલો થયો હતો. ફાઇનલમાં યુપી દબંગ ટીમે જીત હાંસિલ કરી હતી. બંને ટીમને રોકડા અને ટ્રોફી ઇનામ રૂપે આપવામાં આવી હતી. Best batsman Shivam Vishwakarma, man of the series Aniruddh, man of the match Amjad શેખને અને બેસ્ટ બોલર તરીકેનો એવોર્ડ સત્યમ ચૌધરીને અપાયો હતો. આ રીતે યુવાઓને ગિફ્ટ આપી અને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, જેથી એ લોકોને પણ ક્રિકેટ પ્રત્યેનો પ્રેમ વધે. ટ્રોફીનું વિતરણ અમિતભાઈ, મોન્ટુભાઈ, પિનલ પટેલ, પંકજ ગુપ્તા, ઇલિયાસભાઈ મંસૂરી, જુબિનભાઈ અને અનીશભાઈ રયાણી તેમજ કમિટી સભ્યએ આપી હતી. જેમાં એમ્પાયર તરીકે રિયાઝભાઈ, મુનાફભાઈ, કાદરભાઈ, અજ્જુભાઈ, કોમેન્ટર કયુમભાઈ, સ્કોલર ધ્રુવલભાઈ અને નિભાવી હતી. આ ટુર્નામેન્ટના નિર્દેશક અનિલ ગુપ્તા, ઇન્દ્રબલી સિંહ, શિવમંગલ પ્રકાશ, સંજય પાંડે, પિંકુ યાદવ, પવન યાદવ, ઇમ્તિયાઝ પઠાણ રહ્યા હતા. આયોજક નિશાંત ગુપ્તા, કન્યાભાઈ, મિન્ટુભાઈ, અજયભાઈ, અજીતસિંહ, કરણસિંહ, પવનભાઈ તેમજ તેમની ટીમ સમર્પણ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું હતું. આ સંપૂર્ણ આયોજનમાં સમર્પણ ફાઉન્ડેશન અને આયોજકોએ સહકાર આપનાર તમામ દાતાઓનો આભાર માન્યો હતો અને અમે આ વર્ષે જે આયોજન કર્યું છે તેના કરતાં પણ સારું આયોજન આવતા વર્ષે કરશું એવી અમારી પૂરી મહેનત રહેશે તે પણ જણાવ્યું હતું. આ સમર્પણ ફાઉન્ડેશન દ્વારા જે ક્રિકેટ રમાડવામાં આવી હતી, ભારે ભરખમ ભીડમાં લોકો જોવા માટે ઉમટી પડ્યા હતા. સંજાણનું જે આદર્શ બુનિયાદી શાળાનું ક્રિકેટ ગ્રાઉન્ડ છે તે છલોછલ છલકાઈ ગયું હતું.
ઉત્તર ભારતીય નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું અયોધ્યા કપ સિઝન બીજું છે. આના પહેલા અમે ગયા વર્ષે પણ અયોધ્યા કપનું આયોજન કર્યું હતું, જેમાં 16થી 20 ટીમો ભાગ લે છે. જે ગયા વર્ષનું આયોજન હતું તેમાં બધા ખેલાડીઓ અને દર્શકોએ અમને ખૂબ સારો સહકાર આપ્યો હતો અને ઘણું સક્સેસ ગયું હતું ગયું વર્ષ. જેથી અમે આ વર્ષે પણ એવી જ રીતે ફરીવાર અયોધ્યા કપ સિઝન 2નું પણ આયોજન કરેલ છે અને આ વર્ષે પણ 16થી 20 ટીમોએ ભાગ લીધો છે, જેમાં અમે જીતનાર ટીમોને અને ખેલાડીઓને કેશ પ્રાઇઝ અને ટ્રોફીઓ આપી એમનું પ્રોત્સાહન વધારીએ છીએ. અમારો આજે ટુર્નામેન્ટ રમાડવાનો ઉદ્દેશ ફક્ત એટલો જ છે કે આજુબાજુના જે બધા રમતગમત પ્રેમીઓ છે એ બધા એકતા થાય અને એકજૂટ થઈ અને જેથી કરીને બધાની એકતા બની રહે.
ઉત્તર ભારતીય ક્રિકેટ ટુર્નામેન્ટ છે, આમાં માત્ર ઉત્તર ભારતીયના લોકો ભાગ લે છે એવું કંઈ છે?
હા, અમારો ઉદ્દેશ એવો છે કે ઉત્તર ભારતીય નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ જે અમે રમાડી રહ્યા છે તેમાં ફક્ત ઉત્તર ભારતીય જે છે એ જ આમાં નાઇટ ટુર્નામેન્ટમાં રમી શકે. આ ઉત્તર ભારતીય નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કોઈ બી સમાજ અને કોઈ બી ધર્મના વ્યક્તિ, ખેલાડીઓ ભાગ લઈ શકે છે, બસ તે ફક્ત ઉત્તર ભારતીય હોવા જોઈએ.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.